નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ચોમાસાને ધ્યાનમાં રાખી પ્રી મોન્સૂન કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં વરસાદીના નિકાલ માટે કાંસોની સાફ સફાઈ સાથે જર્જરિત મકાનોનો સર્વે પણ શરૂ કરવામાં આવ્યો છે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ચોમાસામાં શહેરી વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો ન થાય અને સરળતાપૂર્વક પાણીનો નિકાલ થાય તે માટે પ્રી મોન્સૂન કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. નગરપાલિકા દ્વારા બે વિભાગમાં પ્રી મોન્સૂન કામગીરી વહેંચવામાં આવી છે, જેમાં શહેરની આંતરિક ગટર લાઇન અને ચેમ્બરને મેન્યુઅલ સફાઈની શરૂઆત કરવામાં આવી છે. શહેરમાં વરસાદી પાણીના નિકાલની વિવિધ વિસ્તારની મુખ્ય કાંસની સફાઈ કરવામાં આવી રહી છે. પ્રી મોન્સૂન કામગીરીની સાથે શહેરમાં જર્જરિત મકાનોનો પણ સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ચોમાસાને ધ્યાને રાખી અંકલેશ્વર શહેરમાંથી પસાર થતા વરસાદી કાંસોની સાફ સફાઈની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને આ કામગીરીમાં અમે પોકલેન દ્વારા કરાવી રહ્યા છે અને ગામની અંદર વિવિધ જગ્યાઓ પર જે ભૂગર્ભ ગટર લાઈનો છે એની પર સફાઈની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે ચોમાસાને ધ્યાને રાખી. અને અંકલેશ્વર શહેરની અંદર આવેલ જર્જરિત મકાનનું સર્વેની કામગીરી પણ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શરૂ કરી દેવામાં આવી છે, જેથી ચોમાસાને ની અંદર કોઈપણ પ્રકારનો અંકલેશ્વર શહેરની અંદર જાનહાનિ ન થાય એને ધ્યાને રાખી અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરની અંદર કાંસ, ગટરો અને જર્જરિત મકાનનું કામગીરી શરૂ કરી દેવામાં આવી છે.